અમદાવાદમાં ફૂટપાથ નિર્માણમાં પર્યાવરણના ભોગે વિકાસ વૃક્ષોના થડ સુધી કોંક્રિટ ભરી દેવાતા હેરિટેજ કમિટી લાલઘૂમ. અમદાવાદ શહેરમાં ફૂટપાથના નવીનીકરણની કામગીરી દરમિયાન પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરિંગ વિભાગ દ્વારા કરવામાં આવતા ફૂટપાથના કામમાં વૃક્ષોની આસપાસ જરૂરી જગ્યા રાખવાને બદલે છેક થડ સુધી કોંક્રિટ ભરી દેવામાં આવતા વૃક્ષોના અસ્તિત્વ સામે જોખમ ઊભું થયું છે. આ અંગે હેરિટેજ કમિટીમાં એન્જિનિયરિંગ વિભાગ સામે સત્તાવાર અને ગંભીર ફરિયાદ નોંધાતા તંત્રની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. પર્યાવરણ પ્રેમીઓ અને નિષ્ણાંતોના મતે વૃક્ષોના મૂળ અને થડની આસપાસ કોન્ક્રીટનું પડ ચડાવી દેવાથી તેના મૂળને જરૂરી હવા અને પાણી મળતા બંધ થઈ જાય છે. આ ગંભીર બેદરકારીને કારણે વૃક્ષોના મૂળ ધીમે ધીમે સુકાઈ રહ્યા છે, જેના પરિણામે સામાન્ય પવન કે વરસાદમાં પણ ઘટાદાર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ વધી રહી છે. હેરિટેજ કમિટીએ આ બાબતને અત્યંત ગંભીરતાથી લઈ જણાવ્યું છે કે જો આ રીતે જ કામગીરી ચાલુ રહેશે તો શહેરની હરિયાળી પર મોટો ખતરો મંડાશે અને જાનહાનિની શક્યતા પણ નકારી શકાય નહીં. આ મામલે વધતા વિવાદ બાદ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ ઝોનના અધિકારીઓને કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. નવા આદેશ મુજબ હવેથી ફૂટપાથના નિર્માણ સમયે દરેક વૃક્ષની આસપાસ નિયત જગ્યા છોડવી ફરજિયાત રહેશે, જેથી વૃક્ષના મૂળમાં કુદરતી રીતે પાણી ઉતરી શકે. એન્જિનિયરિંગ વિભાગને તાકીદ કરવામાં આવી છે કે જ્યાં વૃક્ષોના થડ સુધી કોન્ક્રીટ આવી ગયું છે, કોન્ક્રીટ થઈ ગયું છે, ત્યાંથી તેને તાત્કાલિક દૂર કરી વૃક્ષોને મુક્ત કરવામાં આવે. તંત્રના નિર્ણયથી પર્યાવરણ સુરક્ષાની દિશામાં હકારાત્મક પરિણામો આવવાની અપેક્ષા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ અમદાવાદને ગ્રીનરી પ્રોવાઈડ કરવા માટે સતત પ્રયત્નશીલ છે. આના માટે આપણે મિશન 2 મિલિયન, 3 મિલિયન, 4 મિલિયન આ પ્રકારના આયોજનો કરતા હોઈએ છીએ. અમને અમારા કામ દરમિયાન ધ્યાન પર આવ્યું કે જે એન્જિનિયરિંગ વિભાગ જે છે એ અલગ અલગ ઝોનની અંદર ફૂટપાથ બનાવે છે. ફૂટપાથની અંદર ઘણી વખત કેટલીક જગ્યાએ આરસીસી બને છે, કેટલીક જગ્યાએ પેવર બ્લોક નાખવામાં આવે છે. પણ કેટલીક જગ્યાએ અમે જોયું તો ખબર પડી કે જે ફૂટપાથ ઉપર જે વૃક્ષારોપણ થયેલું હોય છે એના થડને અડીને એ આરસીસીનો માલ ભરવામાં આવે છે. આનાથી એવું થાય છે કે કેટલાક મહિનાની અંદર એ જે વૃક્ષ છે એના મૂળ સુકાઈ જાય છે અને પછી છેવટે એ સુકાઈ અને પડી જાય છે. તો આવું ન થાય અને એ વૃક્ષની જે મહેનત કરી છે એ વૃક્ષ જીવતું રહે એટલા માટે આજે દરેક એસએસઓને સૂચના આપવામાં આવી છે. એડિશનલ સિટી એન્જિનિયરને મળીને જે પણ ફૂટપાથની અંદર પેવર બ્લોકના કામ ચાલતા હોય, આરસીસીના કામ ચાલતા હોય, ત્યાં જે વૃક્ષ વાવેલું છે એ વૃક્ષને ના મૂળને સફિશિયન્ટ જગ્યા મળી રહે અને એ જીવિત રહી શકે એટલી જગ્યા છોડી અને આરસીસી પેવર બ્લોકનું કામ કરવામાં આવે કે જેનાથી એ વૃક્ષને પાણી પણ પાઈ શકાય અને એ વૃક્ષ જે છે એ જીવી પણ શકે, એ પ્રકારની સૂચના દરેક ઝોનના એસએસઓને આપવામાં આવી છે.